ખાસિયત શું હોય છે?
આજે અમારો આ પચીસમું વર્ષ એટલે રજત જયંતિ મહોત્સવ છે. પહેલાં સુપ્રીમ કાઉન્સિલના નામ નીચે થતું હતું, હવે ઇન્ટરનેશનલ મેર સુપ્રીમ કાઉન્સિલના નામ નીચે અમે કરીએ છીએ. અમારું આ પચીસમું વર્ષ જે છે આ રજત જયંતિનું વર્ષ છે.
ખાસ વિશેષતા શું હોય છે આ રાસની?
અમારી વિશેષતાઓમાં આજનો મણિયારો, અમારી બહેનોના જે ખાસ કરીને જૂના રાસ આ અને એના ટ્રેડિશનલ યુનિફોર્મમાં જે આ રમાય છે એ અમારી ખાસ વિશેષતાઓ, અને એમાં મેર કોમ્યુનિટી પોરબંદર એરિયાના અંદર જે છે એ અમારી ખાસ વિશેષતા જળવાઈ રહી છે. દરેક જ્ઞાતિ માટે પોતાની જૂની પરંપરાઓ સચવાઈ રહે એ ખૂબ અગત્યની વાત છે, એ જળવાવી જોઈએ. એનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે ભૂતકાળને સંભાળી અને એને ભવિષ્યમાં લઈ જવો જોઈએ. અને એના ભાગરૂપે આખી અમારી ઇન્ટરનેશનલ મેર સુપ્રીમ કાઉન્સિલની ટીમ, જેની અંદર બધા ઉપપ્રમુખો, મહામંત્રીશ્રીઓ, આખી ટીમ ખૂબ પ્રયત્ન કરે છે. અને આજે જે નાના નાના ભૂલકાઓ છોકરાઓને આ યુનિફોર્મમાં અમે જોઈએ છીએ ત્યારે અમને એમ થાય છે કે અમે જે પ્રયત્ન કરીએ છીએ એનું કંઈક પણ રિઝલ્ટ છે. દીકરીઓ અમે જ્યારે આરતી થાય છે અને જોઈએ છે કે યુનિફોર્મમાં પ્રોપર આવી ઊભા રહી અને આરતી કરે છે ત્યારે આનંદ ખૂબ થાય કે આ અમે જે મહેનત છે એ ફળીભૂત છે અને ભવિષ્યમાં અમારી જે સંસ્કૃતિ છે એ જળવાઈ રહેશે.
મારું નામ કારાવદરા રાજ જિલ્લા મારું નામ કારાવદરા રાજ. અમે આ આટલા વર્ષથી આ મણિયારો રમીએ છીએ. અમારા પરંપરાગત રાસ છે આ. અમારા સુરવીરો જીતીને આવતા તો આ મણિયારો અમે રમતા બધા. અમારો આ ઘણા વર્ષો પહેલાનો પારંપરિક રાસ છે. Thank you.
ખાસ કરીને આ જે પહેરવેશ છે એને શું શું કહેવાય છે?
જો આ પહેરવેશ પહેર્યો, એને ઉપર બાઠિયું છે, આ આંગળી છે ને આ ચરણો છે, આ અમે પહેરીએ છીએ.
જે તમે કેટલા વર્ષથી રમો છો?
હું અંદાજે દસક વર્ષ થયા તો હું જ રમું છું.
મેર સમાજમાં કેટલા લોકો છે? મેર સમાજના એ કેટલા રમવા આવે અહીંયા અંદાજે?
અહીંયા અંદાજે પાંચેક હજાર લોકો તો રમવા આવતા જ હશે.